જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અનંત ચૌદશ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. મિત્રો, ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે મહિલાઓ પોતાના સૌભાગ્યની રક્ષા, સંતાન સુખ અને ઐશ્વર્યની કામના માટે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત કરે છે. આ વ્રતનો ઉલ્લેખ અગ્નિપુરાણમાં કરેલો છે. કહેવાય છે કે અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ 14 વિશ્વની રક્ષા માટે 14 સ્વરૂપ ધારણ કર્યા હતા. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરાય છે. આથી આ દિવસને અનંત ચૌદશ પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુને અનંત સૂત્ર અર્પણ કરવામાં આવે છે. સૂતરના અથવા નાડાછડીના દોરાને 14 ગાંઠવાળી શ્રી હરિ વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરી આ સૂત્ર અર્પણ કરવામાં આવે છે, જેને અનંત સૂત્ર કહેવામાં આવે છે. પૂજા પૂર્ણ થયા બાદ આ અનંત સૂત્રને હાથના કાંડા પર બાંધી દેવાનો હોય છે. આમ કરવાથી જીવનની દરેક નકારાત્મક ઉર્જા નાશ પામે છે. શરીરમાં કોઈ રોગ, કષ્ટ કે બીમારી નથી આવતી. આપણી આસપાસ કોઈ નકારાત્મક ઉર્જા કે મેલી વિદ્યા નથી આવતી. આથી આ દિવસથી ભગવાન શ્રી હરિવિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરી અનંત સૂત્ર અર્પણ કરવામાં આવે છે અને તે હાથના કાંડે બાંધવામાં આવે છે. કહેવાય છે કે જ્યારે પાંડવો જુગારમાં પોતાનું રાજ્ય ગુમાવીને વન વન ભટકી રહ્યા હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેને અનંત ચૌદશનું વ્રત કરવા માટે કહ્યું હતું કે હે યુધિષ્ઠિર, તમે વિધિપૂર્વક અનંત ભગવાનનું વ્રત કરો, તેના દ્વારા તમારા બધા જ સંકટ દૂર થઈ જશે અને તમારું રાજ્ય પાછું મળી જશે. ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાથી યુધિષ્ઠિરે અનંત ભગવાનનું વ્રત પૂરી શ્રદ્ધાથી કર્યું. આ વ્રતના પ્રભાવથી પાંડવોને મહાભારતના યુદ્ધમાં વિજય પ્રાપ્ત થયો અને તેઓ ચિરકાળ સુધી રાજ્ય કરતા રહ્યા. આ વ્રતમાં ભગવાન શ્રી હરિવિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરાય છે. એકટાણું કે ઉપવાસ કરાય છે. રેશમના દોરાને કે પછી સૂતરના દોરાને કંકુથી રંગી તેમાં 14 ગાંઠ બાંધવામાં આવે છે. આ દોરાને અનંત સૂત્ર કે રક્ષાસૂત્ર કહેવામાં આવે છે. ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજામાં આ રક્ષાસૂત્ર કે અનંત સૂત્રને રાખી જ્યારે પૂજા પૂર્ણ થાય ત્યારે પુરુષોએ જમણા હાથના કાંડે તથા સ્ત્રીઓએ ડાબા હાથના કાંડે બાંધી દેવો. આ રક્ષાસૂત્ર શ્રીહરિના 14 લોકનું પ્રતીક માનવામાં આવે છે. આ અનંત રૂપી દોરાને પૂજામાં ભગવાન વિષ્ણુ ઉપર અર્પણ કરી વ્રતી પોતાના કાંડે બાંધે તો તેના જીવનમાં દરેક કષ્ટ, રોગ, બાધા દૂર થાય છે. તેની આસપાસ કોઈ નકારાત્મક શક્તિ હાવી નથી થતી. તેના પર આવતા બધા જ સંકટો ટળી જાય છે. અનંત દોરો ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનાર છે તથા અનંત ફળને આપનાર છે.
આ વ્રત બધા જ પ્રકારે કષ્ટોમાંથી મુક્તિ આપે છે. મહાભારતમાં કહ્યું છે કે આ વ્રત કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે. જેને ગ્રહદોષ બાધા હોય તો તે બાધા પણ દૂર થાય છે. અનંત ચૌદશ એટલે શ્રીજીનું વૈકુંઠ ધામમાં પ્રયાણ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજાનો શ્રેષ્ઠ દિવસ. અનંત એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુનો શેષનાગ વાસુકી ઉપર બિરાજમાન અવતાર. આ અવતાર ભગવાને 14 લોકના ઉદ્ધાર માટે લીધો હતો. આથી આ દિવસે ભગવાન વિષ્ણુના અનંત અવતારની કથા શ્રવણ કરવાનું મહાત્મ્ય છે તથા આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા કરાવવી તથા વાંચવી કે સાંભળવી. આમ અનંત ચતુર્દશી એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાને પ્રાપ્ત કરવાનો દિવસ તથા 10 દિવસ પૂરી શ્રદ્ધા ભક્તિથી જે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી હોય તેને વિસર્જન કરવાનો દિવસ, ભગવાન શ્રી ગણેશને વિદાય આપવાનો દિવસ. કહેવાય છે કે જ્યારે મહર્ષિ વેદવ્યાસે સમગ્ર મહાભારતનું દ્રશ્ય પોતાની અંદર આત્મસાત કર્યું, પરંતુ તે લખવા તેઓ અસમર્થ હતા. તેથી તેને કોઈ એવી વ્યક્તિની જરૂર હતી કે જે અટક્યા વિના સંપૂર્ણ મહાભારત લખી શકે. ત્યારે તેમણે બ્રહ્માજીને પ્રાર્થના કરી અને બ્રહ્માજીએ કહ્યું કે શ્રી ગણેશ બુદ્ધિના દેવતા છે, તે જરૂર તમારી મદદ કરશે. અને મહર્ષિ વેદવ્યાસે ગણેશને મહાભારત લખવા માટે પ્રાર્થના કરી અને ભગવાન શ્રી ગણેશે તે લખવાની સ્વીકૃતિ આપી દીધી. ઋષિ વેદવ્યાસજીએ ચતુર્થીના દિવસથી સતત 10 દિવસ સુધી મહાભારતની સંપૂર્ણ કથા ભગવાન શ્રી ગણેશને સંભળાવી અને ભગવાન ગણેશે અક્ષરહ એવીને એવી જ લખી. જ્યારે વેદવ્યાસજી કથા સંભળાવી રહ્યા હતા ત્યારે તેણે પોતાની આંખો બંધ રાખી હતી. જ્યારે મહર્ષિએ કથા પૂરી કરી અને આંખો ખોલીને જોયું તો સતત 10 દિવસ સુધી કથા સાંભળતા સાંભળતા ગણેશજીના શરીરનું તાપમાન ખૂબ વધી ગયું હતું. તેમના શરીરનું તાપમાન ઓછું કરવા માટે વેદવ્યાસજીએ ગણેશજીના શરીર પર માટીનો લેપ કર્યો. માટી સુકાઈ ગયા પછી તેમનું શરીર અકળાઈ ગયું અને શરીર પરથી માટી ખરવા માંડી. ત્યારે વેદવ્યાસજીએ ગણેશને સરોવરમાં લઈ જઈને માટીનો લેપ સાફ કર્યો. કહેવાય છે કે જે દિવસથી ગણેશજીએ મહાભારત લખવી શરૂ કરી હતી તે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીનો દિવસ હતો અને જે દિવસે મહાભારત પૂર્ણ થયું તે દિવસ હતો અનંત ચતુર્દશીનો. ત્યારથી ગણેશજીને આપણે 10 દિવસ સુધી ઘરે બેસાડી તેની પૂજા પ્રાર્થના કરીએ છીએ અને 11મા દિવસે ગણેશ ઉત્સવ પૂરા થાય ત્યારે અનંત ચતુર્દશીના દિવસે તેનું વિસર્જન કરીએ છીએ. કહેવાય છે કે ગણપતિ ઉત્સવ દરમિયાન લોકો પોતાની જે કંઈ ઈચ્છા પૂર્તિ કરવા માંગતા હોય તે ભગવાન શ્રી ગણેશને જ્યારે વિસર્જન કરીએ ત્યારે તેના કાનમાં કહી દેવું અથવા તો કોરા કાગળ પર પોતાની ઈચ્છાને લખીને જ્યારે ભગવાન શ્રી ગણેશનું જળમાં વિસર્જન કરીએ ત્યારે ભગવાન શ્રી ગણેશની સાથે તે કાગળનું પણ વિસર્જન કરી દેવું. આમ કરવાથી તેના મનની મનોકામના પૂર્ણ થઈ જશે, તેની ઈચ્છા પૂર્ણ થઈ જશે. જો ભગવાન શ્રી ગણેશની પ્રતિમા નાની હોય કે પછી માટીની હોય તો ઘરે જ પાણી ભરેલા ટબમાં વિસર્જિત કરી દેવી અને પ્રતિમા જો મોટી હોય તો નદી કે તળાવમાં જઈ વિસર્જિત કરવી. અને વિસર્જન પહેલાં ભગવાન શ્રી ગણેશના કાનમાં આવતા વર્ષે વહેલા વહેલા પધારજો તેવું આમંત્રણ જરૂર આપવું. આમ કરવાથી બાપાના આશીર્વાદ તેના ભક્તો પર સદાય બની રહેશે અને આવતા વર્ષે તેના ભક્તને મળવા તે ખુશી ખુશી પાછા આવશે. તો મિત્રો, આ હતું ગણેશ વિસર્જન અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કેવી રીતે કરવી, પૂજાનો સમય, ગણેશ વિસર્જનનો શુભ મુહૂર્ત, આ દિવસે કરવાના ઉપાયો તથા અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના અનંત સ્વરૂપની પૂજાનું મહાત્મ્ય તથા ભગવાન શ્રી ગણેશને વિસર્જન શા માટે કરવામાં આવે છે તેની સુંદર કથા પણ આપણે સાંભળી. ભગવાન શ્રી ગણેશનો 10 દિવસનો આ ઉત્સવ દરમિયાન કરેલી ભગવાન શ્રી ગણેશની પૂજા દરેક દર્શક મિત્રોને ફળે, બાપાની કૃપા તેના જીવનમાં હંમેશા બની રહે, જીવનમાં શુભતા મંગલતા આવે તેવી પ્રાર્થના સાથે ભગવાન શ્રી ગણેશની કૃપાને પ્રાપ્ત કરવા માટે વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.